નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ ની સ્વ અધ્યયન પોથીમાં ભાગ નંબર એકમાં સામાજિક વિજ્ઞાન નું ચેપ્ટર નંબર નવ આપણું ઘર પૃથ્વીનું સંપૂર્ણ solution જોવાના છીએ. તમારી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકની અંદર આ ચેપ્ટર તમને આપેલું છે. તો સૌથી પહેલો પ્રશ્ન હેતુલક્ષી પ્રશ્નો છે. એમાં નીચેનામાંથી કયો ગ્રહ બાહ્ય ગ્રહ છે? તો યુરેનસ. બીજું, એકસો એંસી અંશ રેખાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? તો આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. ત્યારબાદ ત્રીજું, છાસઠ પોઈન્ટ પાંચ અંશ ઉત્તર અક્ષાંશ અને નેવું અંશ ઉત્તર અક્ષાંશ વચ્ચે કયો કટિબંધ આવેલો છે? તો કે શીત. ત્યારબાદ ચોથો પ્રશ્ન, સૂર્યનો ક્રાંતિવૃત્ત વિષુવવૃત્તને વર્ષમાં કેટલી વખત છેદે? તો કે બે વખત. પાંચમો, પૃથ્વી અને સૂર્યની વચ્ચે ચંદ્ર આવે તો કયું ગ્રહણ જોવા મળી શકે? સૂર્યગ્રહણ. તમે ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ ઉત્તર અક્ષાંશ પાસે ઊભા છો તો ત્યાંથી પસાર થતું અક્ષાંશ કયા નામે ઓળખાય છે? તો કર્કવૃત્ત. ત્યારબાદ સાતમું, તમે ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ દક્ષિણ અક્ષાંશથી ઝીરો અંશ અક્ષાંશ પર પહોંચો તો તમે ત્યાં કયો કટિબંધ આવેલો હશે? ઉષ્ણ કટિબંધ. આઠ, તમે બ્રાઝિલ દેશમાં રહો છો. તમે સમયે ઉનાળામાં ભારતમાં ઉનાળો હોય તો તમે ત્યાં કઈ ઋતુનો અનુભવ કરતા હશો? તો ઉનાળો જ આવે. ત્યારબાદ નવ, કયા ગ્રહને પૃથ્વીનો જોડિયો ભાઈ કહે છે? તો શુક્ર. દસમું, આપણા સૌરમંડળમાં કેટલા ગ્રહ છે? આઠ. પ્રશ્ન નંબર બે, બંધ બેસતા જોડકા. ઝીરો અંશ રેખાંશ તો એમાં આવશે ગ્રીનિચ રેખા. છાસઠ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ તો ઉત્તર ધ્રુવવૃત્ત. એકસો એંસી અંશ રેખાંશ તો દિનાંતર રેખા. ઝીરો અંશ અક્ષાંશ તો એમાં આવશે વિષુવવૃત્ત. છાસઠ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશ તો દક્ષિણ ધ્રુવવૃત્ત અને નેવું અંશ ઉત્તર અક્ષાંશ એટલે ઉત્તર ધ્રુવ.
ત્યારબાદ મને ઓળખો, મને સજીવોનો પાલક કહે છે, સૂર્ય. બીજું, હું સૌર પરિવારનો સૌથી મોટો ગ્રહ છું, ગુરુ. હું હંમેશા એક જ દિશામાં ચોક્કસ સ્થળે દેખાતો તારો છું, તો ધ્રુવનો તારો. ચાર, હું ઇંગ્લેન્ડના ગ્રીનિચ શહેર પરથી પસાર થતી રેખા છું, તો અહીંયા આવશે ગ્રીનિચ રેખા, અહીંયા ચ. હું પૃથ્વીની આસપાસ ફરું છું, તો એમાં આવશે ચંદ્ર. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલું, આજે આપણે ગ્લોબલ આજે આપણે ખાલી જગ્યા સિસ્ટમ દ્વારા જે તે સ્થળના અક્ષાંશ અને રેખાંશ જાણી શકીએ છીએ, તો જીપીએસ, ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ. બીજું, પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને ખાલી જગ્યા કહેવાય, અક્ષાંશ. ત્રીજું, નેવું અંશ દક્ષિણ અક્ષાંશ ખાલી જગ્યા નામે પણ ઓળખાય છે, તો દક્ષિણ ધ્રુવવૃત્ત. ચોથું, સૂર્યની ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ ઉત્તર અક્ષાંશથી ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશ સુધીની ગતિને ખાલી જગ્યા કહેવાય, તો અયન. પાંચ, પૃથ્વીના સૂર્યની આસપાસ ફરવાના માર્ગને ખાલી જગ્યા કહેવાય, તો પરિક્રમણ. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન, પૃથ્વીના તાપમાન, પ્રકાશ, ગરમી અને ઠંડીના આધારે પાડેલા ભાગોને શું કહેવાય? તો કે પૃથ્વીના તાપમાન, પ્રકાશ, ગરમી અને ઠંડીના આધારે પડતા ભાગોને કટિબંધો કહે છે. બે, પૃથ્વીની પોતાની ધરી પર ફરવાની ગતિને કઈ ગતિ કહેવાય? તો પૃથ્વીની પોતાની ધરી પર ફરવાની ગતિને પરિભ્રમણ અથવા તો ધરીભ્રમણ કહેવાય. ત્રણ, એકસો એંસી અંશ રેખાંશ પર આવેલી રેખાને વાંકી ચૂકી દોરવામાં આવી છે, તેને સીધી દોરવાથી કઈ મુશ્કેલી પડે? તો આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા એક જ દેશના કેટલાક ટાપુઓ પરથી પસાર થાય અને ત્યાં સમયનો ગોટાળો ન થાય તે માટે તેને વાંકી ચૂકી દોરવામાં આવી છે. ચાર, સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? તો સૂર્યની સૌથી નજીકનો ગ્રહ બુધ છે. પાંચ, બધા ગ્રહો કોની પ્રદક્ષિણા કરે? તો કે સૂર્યની પ્રદક્ષિણા કરે. છ, જાણીતા નક્ષત્રોની કુલ સંખ્યા કેટલી? તો કે સત્યાવીસ. સાત, બુધને આંતરિક ગ્રહ શા માટે કહેવાય છે? તો કે બુધ પૃથ્વીની સૌથી નજીકનો ગ્રહ હોવાથી તેને આંતરિક ગ્રહ કહે છે.
આઠ, કયા ગ્રહને પાઘડીયો ગ્રહ પણ કહે છે, શા માટે? તો કે શનિ ગ્રહને પાઘડીયો ગ્રહ કહે છે, કેમ કે શનિની આસપાસ વીંટી આકારના લીલા રંગના ત્રણ તેજસ્વી વલયો આવેલા છે. આ વલયો માથા પર પહેરેલી પાઘડી જેવા લાગતા હોવાથી શનિને પાઘડીયો ગ્રહ કહે છે. ત્યારબાદ બે ત્રણ વાક્યમાં ઉત્તર આપવાના છે. પહેલું, દક્ષિણાયન એટલે શું? તો કે બાવીસ જૂનથી સૂર્યના સીધા કિરણો કર્કવૃત્તથી ખસીને દક્ષિણ વિષુવવૃત્ત તરફ પડવાનું શરૂ થાય તેને દક્ષિણયાન કહે છે. બીજું, સંપાત દિવસ કોને કહેવાય? તો કે સૂર્યનો ક્રાંતિવૃત્ત અને વિષુવવૃત્ત વર્ષમાં બે વાર એકબીજાને છેદે છે. જે દિવસે તે બંને એકબીજાને છેદે તે તે છેદ બિંદુને અથવા તો તે દિવસને સંપાત દિવસ કહેવાય છે. ત્રીજો પ્રશ્ન, લીપ વર્ષ એટલે શું? હવે પછીનું લીપ વર્ષ ક્યારે આવશે? તો કે પૃથ્વીનું એક એટલે પૃથ્વીનું એક વર્ષ એટલે ત્રણસો પાસઠ દિવસ અને છ કલાક. પણ છ કલાક એટલે કે ચોથા ભાગની ગણતરી કરવાનું અવગડભર્યું હોવાથી ત્રણસો પાસઠ દિવસોએ વર્ષ પૂરું કરવામાં આવે છે. બાકી બચેલા છ કલાકને દર ચાર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં એક દિવસ વધારીને એટલે કે અઠ્યાવીસને બદલે ઓગણત્રીસ ઓગણત્રીસ દિવસ કરીને સરભર કરવામાં આવે. તો આ બે હજાર ચોવીસ લીપ વર્ષ હતું, તો હવે પછીનું ચાર વર્ષ પછી એટલે કે બે હજાર અઠ્યાવીસમાં લીપ વર્ષ આવશે. ચોથો પ્રશ્ન, જો પૃથ્વી સૂર્યની આસપાસ ન ફરે તો શું થાય? તો કે જો પૃથ્વી સૂર્યની આસપાસ ન ફરે તો દિવસ રાત ન થાય, ઋતુઓ ન આવે, જે ભાગ સૂર્ય સામે હોય ત્યાં અંજવાળું રહે અને જે ભાગ સૂર્યની પાછળ હોય ત્યાં અંધારું રહે અને પૃથ્વી પર જીવસૃષ્ટિ ન હોય. ત્યારબાદ કારણો આપવાના છે. પેલું, દર પૂનમે ચંદ્રગ્રહણ થતું નથી કારણ કે તો કે ચંદ્રને સૂર્ય તરફથી પ્રકાશ મળે છે, તેથી ચંદ્ર તરફ જતા સૂર્યના કિરણોની વચ્ચે પૃથ્વીનો અવરોધ આવે એટલે ચંદ્રના એટલા ભાગમાં અંધકાર રહે, પૃથ્વીના એટલા ભાગનો પડછાયો ચંદ્ર પર પડે છે. ચંદ્રનો આ ભાગ આપણને દેખાય નહીં, જેને ચંદ્રગ્રહણ કહે છે. આ ઘટના પૂનમની રાતે થાય છે અને દરેક વખતે આવું ન થવાથી દર પૂનમે ચંદ્રગ્રહણ થતું નથી. બીજું, દર અમાસે સૂર્યગ્રહણ થતું નથી કારણ કે ચંદ્ર પૃથ્વીની વધુ નજીક છે, તે પૃથ્વીની આસપાસ ફરે, ક્યારેક તે ફરતી વખતે સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવી જાય. આ વખતે ચંદ્રના અંતરાયથી સૂર્ય દેખાતો બંધ થાય છે. આ ઘટનાને સૂર્યગ્રહણ કહે. ચંદ્ર સૂર્ય કરતાં નાનો હોવાથી તે સૂર્યને ઢાંકી શકતો નથી. આ કારણે આખી દુનિયામાં સૂર્યગ્રહણ એક સાથે જોઈ શકાતું નથી. સૂર્યગ્રહણ અમાસે થાય છે, પરંતુ દર અમાસે આ ઘટના બનતી નથી. ત્રીજું, ઉલ્કાને આપણે ખરતો તારો પણ કહીએ છીએ, કારણ કે તો કે અવકાશમાં ફરતા પથ્થરના નાના નાના ટુકડા અથવા ગ્રહોના નાના ભાગો પૃથ્વીની નજીક આવતા ગુરુત્વાકર્ષણ બળને લીધે પૃથ્વી તરફ ખૂબ જ ઝડપથી ખેંચાઈ આવે. વાતાવરણમાં પ્રવેશતા ઘર્ષણના લીધે તે સળગી ઉઠે છે, જેને આપણે ઉલ્કા કહીએ. તેથી તે ખરતા તારાની જેમ દેખાય છે. પ્રશ્ન નંબર સાત, અહીંયા આકૃતિ અહીંયા જે આપેલી છે એ જ આકૃતિ તમારે નીચે દોરી નામ નિર્દેશન કરવાનું. આ આકૃતિ અહીંયા બાજુમાં દોરી નામ નિર્દેશન કરવાનું છે. ત્યારબાદ ટૂંકનોંધ છે ચંદ્રગ્રહણ. તો કે ચંદ્રને સૂર્ય તરફથી પ્રકાશ મળે, તેથી ચંદ્ર તરફ જતા સૂર્યના કિરણો વચ્ચે પૃથ્વીનો અવરોધ આવે એટલે ચંદ્રના એટલા ભાગમાં અંધકાર રહે છે. ટૂંકમાં પૃથ્વીના એટલા ભાગનો પડછાયો ચંદ્ર પર પડે. ચંદ્રનો આ ભાગ આપણને દેખાય નહીં, જેને ચંદ્રગ્રહણ કહેવાય. આ ઘટના પૂનમની રાતે થાય છે. પરિક્રમણ. પૃથ્વી પોતાની ધરી પર ફરતા ફરતા સૂર્યની આસપાસ પરિક્રમા કરે છે. પૃથ્વીની આ ગતિને પરિક્રમણ કે કક્ષા ભ્રમણ કહે છે. સૂર્યની એક પરિક્રમા પૂર્ણ કરતા પૃથ્વીને ત્રણસો ને પાંસઠ દિવસ અને છ કલાક લાગે છે. તેથી પૃથ્વીની આ ગતિને વાર્ષિક ગતિ પણ કહેવામાં આવે છે. આ સમયગાળાને એક વર્ષ કહેવામાં આવે છે. ત્યારબાદ ત્રીજું, કોઈ પણ બે બાહ્ય ગ્રહો, બરાબર? તો સૌ પ્રથમ યુરેનસ. તો કે તે સૂર્યથી ખૂબ જ દૂર હોવાથી સૂર્યનું પ્રખર તેજ તેની સપાટી પર આછી ચાંદની જેવું દેખાય છે. તે અત્યંત ઠંડો ગ્રહ છે. તેને જોવા માટે ટેલિસ્કોપની મદદ લેવી પડે છે. નેપચ્યુન, તે લીલા રંગનો ખૂબ ઠંડો ગ્રહ છે. તેના વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. આ ગ્રહ ઉપર પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે, જેને તેને આઠ ઉપગ્રહો છે. ઈસવીસન અઢારસો પિસ્તાલીસમાં ગેલે નામના ખગોળશાસ્ત્રીએ આ ગ્રહની શોધ કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધોરણ છ સ્વ અધ્યયન પોથી ભાગ નંબર એકમાં સામાજિક વિજ્ઞાનનું ચેપ્ટર નંબર નવ આપણું ઘર પૃથ્વી એનું સંપૂર્ણ solution અહીંયા પૂર્ણ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોની લિંક આપના બીજા મિત્રોને શેર કરો. Thank you for watching.